ખૂબ લડી વો મર્દાની થી, વો તો ઝાંસી વાલી રાણી થી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું. જો કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની બહાદુરીની ગાથાઓ પ્રસિદ્ધ છે, કારણ કે તેઓ અંગ્રેજો સામે લડ્યા હતા. પરંતુ આ બહાદુર મહિલાએ આ પહેલા પણ આવી અનેક લડાઈઓ લડી હતી, જેનો ઉલ્લેખ તેમની બહાદુરીની ગાથાઓમાં સામેલ નથી, જેના વિશે મોટાભાગના લોકો નથી જાણતા. તો ચાલો જાણીએ એ કઈ કઈ લડાઈઓ હતી જે રાણી લક્ષ્મીબાઈએ અંગ્રેજો પહેલા પણ લડી હતી. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના નામથી ભારતમાં ભાગ્યે જ કોઈ અજાણ હશે. તેમનું બાળપણનું નામ મણિકર્ણિકા તાંબે હતું અને લોકો તેને પ્રેમથી મનુ કહેતા હતા. મણિકર્ણિકાનો જન્મ 19 નવેમ્બર 1828ના રોજ બનારસમાં રહેતા એક મરાઠી પરિવારમાં થયો હતો. તેમના પિતા મોરોપંત તાંબે બિથુર રાજ્યના પેશવા સાથે કામ કરતા હતા. જ્યારે મણિકર્ણિકા માત્ર 4 વર્ષની હતી ત્યારે તેની માતા ભાગીરથીબાઈનું અવસાન થયું હતું. આ પછી તેમના પિતા મોરોપંત ઝાંસી રહેવા ગયા હતા. ત્યાં તેને મણિકર્ણિકાને નાના સાહેબ અને તાત્યા ટોપે જેવા મહાન સેનાપતિઓ પાસેથી યુદ્ધની કળા શીખવવાનું શરૂ કર્યું. 1842માં જ્યારે મણિકર્ણિકા માત્ર 12 વર્ષની હતી ત્યારે તેના લગ્ન ઝાંસીના રાજા ગંગાધર રાવ નવલકર સાથે થયા હતા. આ પછી તે રાણી લક્ષ્મીબાઈ તરીકે ઓળખવા લાગી. થોડા વર્ષો પછી તેને એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ રાજકુમાર દામોદર રાવ હતું. પરંતુ તેમનું બાળક 4 મહિનાની નાની ઉંમરે મૃત્યુ પામ્યું. રાજા ગંગાધર રાવ નવલકર આ દુઃખ સહન ન કરી શક્યા અને તેમની તબિયત દિવસે ને દિવસે બગડવા લાગી. તેમણે 1853માં દૂરના સંબંધીના પુત્રને દત્તક લીધો હતો. તેમના દત્તક લીધેલા પુત્રનું નામ આનંદ રાવ હતું, પરંતુ પુત્રની યાદમાં તેઓ તેને દામોદર રાવ કહેવા લાગ્યા. પરંતુ કમનસીબે 21 નવેમ્બર 1853ના રોજ ગંગાધર રાવનું અવસાન થયું. તે સમયે બ્રિટિશ સરકારે રાજાઓના બાળકોને દત્તક લેવાની પ્રથા સામે કડક વલણ અપનાવ્યું હતું. જોકે ઝાંસીના રાજાએ દામોદર રાવને ઈસ્ટ ઇન્ડિયા કંપનીના મેજર એસ્લેનની હાજરીમાં દત્તક લીધા હતા. તેના તમામ દસ્તાવેજો ગવર્નર જનરલ ડેલહાઉસીને મોકલવામાં આવ્યા હતા. વસિયતના નામ મુજબ દામોદર રાવ મોટા થયા પછી તે ઝાંસીના રાજા બનશે, ત્યાં સુધી રાજ્યની લગામ રાણી લક્ષ્મીબાઈના હાથમાં રહેશે. પરંતુ ડેલહાઉસીએ આ સ્વીકારવાની ના પાડી અને ઝાંસીને કેપ્ટન એલેક્ઝાન્ડર સ્ક્રીમને સોંપી દીધું. આનાથી ચિંતિત રાણી લક્ષ્મીબાઈએ ડિસેમ્બર 1853માં મેજર એલિસ દ્વારા વરિષ્ઠ બ્રિટિશ અધિકારી જોન માલ્કમને એક પત્ર લખ્યો હતો, પરંતુ તે તેને આગળ વધવા ન દીધો. આ પછી માર્ચ 1854માં બ્રિટિશ સરકારે રાણી લક્ષ્મીબાઈને કિલ્લો છોડીને કોઈ અન્ય મહેલમાં રહેવાનો આદેશ આપ્યો. તેમના અસ્તિત્વ માટે દર મહિને 5000નું પેન્શન પણ બાંધવામાં આવ્યું હતું.
પરંતુ રાણી લક્ષ્મીબાઈએ આ વાત સ્વીકારી નહીં અને પોતાના રાજ્યના સ્વાભિમાનની રક્ષા માટે તેમણે સેના તેમજ સામાન્ય લોકોને બળવા માટે તૈયાર કરવાનું શરૂ કર્યું. આમાં સ્ત્રી અને પુરુષ બંનેનો સમાવેશ થયો હતો. અંગ્રેજોની સાથે તેણે ભારતીય રાજાઓનો પણ સામનો કર્યો. ત્યાં સુધીમાં દામોદરરાવ 7 વર્ષના હતા અને આને ધ્યાનમાં રાખીને રાણી લક્ષ્મીબાઈએ તેમનું ઉપનયન કરવાનું નક્કી કર્યું. આ કાર્યક્રમમાં તેમણે નાના સાહેબ, દિલ્હીના સુલતાન બહાદુર શાહ જેવા અનેક શાસકોને ભવિષ્યની યોજના બનાવવા માટે બોલાવ્યા. આ દરમિયાન હિન્દુ અને મુસ્લિમ સૈનિકો વચ્ચે એકાંત અંગે મોટી ચર્ચા થઈ હતી. એવું કહેવાય છે કે ફેબ્રુઆરી 1857માં તાત્યા ટોપે ગુપ્ત રીતે લક્ષ્મીબાઈને એક પત્ર આપ્યો હતો, જેમાં તેમને વિદ્રોહીને અપીલ કરી હતી. લક્ષ્મીબાઈએ પણ બળવા માટે યોગ્ય સમયની રાહ જોઈ રહ્યા હતા અને આ માટે 31 મે 1857ની તારીખ નક્કી કરવામાં આવી હતી. આના થોડા દિવસો પહેલા મંગલ પાંડેએ બેરકપુરમાં એક અંગ્રેજ અધિકારી પર ગોળીબાર કરીને વિદ્રોહની શરૂઆત કરી હતી. આ રીતે અંગ્રેજો સામેનો વિદ્રોહ નિરાંતર સમય પહેલા શરૂ થઈ ગયો હતો. જ્યારે બળવાખોરોએ મદદ માટે લક્ષ્મીબાઈને સંપર્ક કર્યો ત્યારે તેમને 3 લાખની મદદ કરી. જ્યારે અંગ્રેજોએ તેની પૂછપરછ કરી તો તે ચતુરાઈથી કહ્યું કે આ પૈસા તેના નગરના લોકોને તેમજ કિલ્લામાં હાજર અંગ્રેજો, મહિલાઓ અને બાળકોને બચાવવા માટે આપવામાં આવ્યા હતા. બળવાખોરોના ડરને કારણે અંગ્રેજો ઝાંસી છોડીને ભાગી ગયા અને લગામ ફરીથી લક્ષ્મીબાઈના હાથમાં આવી. પરંતુ તે પછી મરાઠા કમાન્ડર સદાશિવરાવે ઝાંસીથી લગભગ 30 કિલોમીટર દૂર કથુરા પર કબજો કર્યો અને જાહેરાત કરી કે આસપાસના વિસ્તારના દરેક ગામ હવે તેમના નિયંત્રણ હેઠળ હશે. આ કારણે ઝાંસીમાં વિદ્રોહનો ખતરો મંડરાયો રહ્યો હતો, પરંતુ લક્ષ્મીબાઈએ કથોરા કિલ્લાને આઝાદ કરાવ્યો હતો. જોકે થોડા સમય પછી સદાશિવ ફરીથી રાણી લક્ષ્મીબાઈ પર હુમલો કર્યો અને તેમને પકડી લીધા. રાણી લક્ષ્મીબાઈ હજુ આ હુમલામાંથી સાજા થયા ન હતા ત્યારે ખાનની આગેવાની હેઠળ પાડોશી રાજ્ય ઓછરાએ ઝાંસીમાં હુમલો કર્યો, પરંતુ રાણી લક્ષ્મીબાઈએ તેમના ઘાયલ સૈનિકોના બળ પર તેમને બચાવ્યા દૂર હાંકી. આ લડાઈઓએ ઝાંસીને ભલે નબળી બનાવી હોય, પરંતુ રાણી લક્ષ્મીબાઈ લડાઈ કુશળતાની ચર્ચા સ્વતંત્ર થઈ હતી. પાછળથી જાન્યુઆરી 1858માં હેમિલ્ટનના નેતૃત્વમાં અંગ્રેજોએ ઝાંસી પર હુમલો કરવાનું નક્કી કર્યું. અંગ્રેજો માનતા હતા કે લક્ષ્મીબાઈએ તેમની સામે કોઈ યુદ્ધ ન કર્યું હોવા છતાં તેમના ઈરાદા સાચા જાણતા નથી. લક્ષ્મીબાઈએ તેમના શસ્ત્રો તૈયાર કર્યા છે અને કેટલાક બળવાખોરો તેમના કિલ્લામાં આશ્રય પણ આપ્યો છે. આ પછી ફેબ્રુઆરીમાં અંગ્રેજ સરકારે લક્ષ્મીબાઈને પત્ર લખીને તેમની પાસેથી સ્પષ્ટ જવાબ માંગ્યો.
લક્ષ્મીબાઈને સમજાયું કે મજબૂત બ્રિટિશ સૈન્યનો સામનો કરવો તેમના માટે સરળ રહેશે નહીં, પરંતુ તેઓ અને તેમના તમામ સાથીઓ કોઈપણ કિંમતે હાર માની લેવા માંગતા ન હતા. ઉપરાંત કલાનું પરિણામ એ આવ્યું કે અંગ્રેજો આશ્રય લેનારા તમામ બળવાખોરોને મારી નાખશે, તેથી તેને અંગ્રેજો સામે યુદ્ધની ઘોષણા કરી. આમ છતાં અંગ્રેજોએ લક્ષ્મીબાઈને આત્મસમર્પણ કરવાની બીજી તક આપી, પરંતુ લક્ષ્મીબાઈને આ મંજૂર ન હતું અને તેમને તેને સ્વીકાર પણ કર્યો હતો. આખરે માર્ચ 1858માં અંગ્રેજોએ ઝાંસી પર હુમલો કર્યો. થોડા દિવસોમાં તેઓ કિલ્લો તોડી નાખ્યો. ત્યારબાદ લક્ષ્મીબાઈને પણ તાત્યા ટોપેનું સમર્થન મળ્યું અને તેઓ 20 લાખથી વધુ સૈનિકોની સેના સાથે ઝાંસી પહોંચ્યા. તેઓ થોડા દિવસો માટે અંગ્રેજોને રોકવામાં સફળ થયા, પરંતુ અંગ્રેજો ઝાંસીમાં પ્રવેશ્યા. છેલ્લું યુદ્ધ તેમની લડાઈને નબળી પડતી જોઈને રાણી લક્ષ્મીબાઈ દામોદર રાવની ચિંતા કરવા લાગી. તે ઝાંસીની છેલ્લી આશા હતી અને તેને દામોદર રાવને પોતાની પીઠ પર બાંધીને અને નાની સેના સાથે કાલપી જવા રવાના થઈ, જ્યાં તેઓ નાના સાહેબ પેશવા, રાવ સાહેબ અને તાત્યા ટોપે જેવા બળવાખોરોને મળ્યા. તે 30 મેના રોજ ગ્વાલિયરના રાજા જયાજી રાવ સિંધિયા પાસે પહોંચી હતી. જોકે જયાજીરાવ અંગ્રેજોના સમર્થક હતા, પરંતુ આ વખતે તેમની સેનાએ લક્ષ્મીબાઈને ટેકો આપ્યો હતો. જ્યારે અંગ્રેજોને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ ગ્વાલિયર પહોંચી ગયા, પરંતુ લક્ષ્મીબાઈએ શસ્ત્ર ન મૂક્યું અને 17 જૂન 1858ના રોજ એક યુદ્ધ દરમિયાન અંગ્રેજોએ તેમને મારી નાખ્યા. એવું કહેવાય છે કે યુદ્ધ દરમિયાન તે બ્રિટિશ સૈનિકે જોવામાં નિષ્ફળ ગયો અને તેની છાતીમાં હુમલો કર્યો. તેઓ પણ સૈનિક સામે જવાબી કાર્યવાહી કરી. લક્ષ્મીબાઈને ઝડપથી લોહી વહી રહ્યું હતું. ઘોડા પર દોડતી વખતે તેની સામે એક નાનું નાળું આવ્યું. લક્ષ્મીબાઈને લાગ્યું કે ઘોડો તેને એક જ કૂદકામાં પાર કરી જશે અને કોઈ તેમને પકડી શકશે નહીં, પરંતુ ઘોડો એક ડગલું પણ આગળ ન વધ્યો અને અચાનક તેની કમરની ડાબી બાજુએ એક ગોળી વાગી અને તેની તલવાર છૂટી પડી અને નીચે પડી ગઈ. તે પોતાના હાથ વડે લોહી વહેતું અટકાવવાના પ્રયાસ કરી રહી હતી, પરંતુ ત્યાં સુધીમાં એક અંગ્રેજ સૈનિક તેની પાસે પહોંચી ગયો અને લક્ષ્મીબાઈના માથા પર તલવાર વડે હુમલો કર્યો. આ હુમલાને કારણે તે ઘોડો પરથી નીચે પડી ગઈ હતી. ત્યારે તેના એક સૈનિક તેને ખંભા ઉપર ઉચકીને નજીકના મંદિરમાં લઈ ગયા. રાણી લક્ષ્મીબાઈની હાલત ઝડપથી બગડી રહી હતી. તે દરમિયાન તેને તેના સાથીદારને કહ્યું, "મારું શરીર અંગ્રેજોને ન આપવું જોઈએ." આટલું કહેતા જ તે કાયમ માટે ચૂપ થઈ ગઈ. આ પછી તેના કેટલાક સૈનિકોએ લાકડા એકઠા કર્યા અને તેના મૃતદેહનો અંતિમ સંસ્કાર કર્યો. આ દરમિયાન તેમના પુત્ર દામોદર રાવનો જીવ સુરક્ષિત હતો. એવું કહેવાય છે કે દામોદર રાવ 2 વર્ષ પછી અંગ્રેજ શાસન સમક્ષ આત્મસમર્પણ કર્યું અને તેમના અસ્તિત્વ માટે પેન્શન મેળવવાનું શરૂ કર્યું, પરંતુ મૃત્યુ સમયે તેઓ અત્યંત ગરીબીમાં જીવતા હતા.
લક્ષ્મીબાઈના વંશજો આજે ઇન્દોરમાં રહે છે અને પોતાને ઝાંસીવાલા કહે છે. ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામની નાયિકા લક્ષ્મીબાઈ ભારતીય ઇતિહાસમાં હંમેશા અમર રહેશે. મિત્રો, રાણી લક્ષ્મીબાઈનો ઇતિહાસ તમને ગમ્યો હોય તો મારી ચેનલ NISHI KNOWLEDGEને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.